હાલો મિત્રો, મારી ટીમ આવી ગઈ છે આજ નવી જ હરિફાઈ લઈને. શું છે આજની હરિફાઈ ભૂરાભાઈ?
એ આજની હરીફાઈ છે. આ ખોપરી જોવો માં ભાઈ, આ ખોપરી અહીંયા મેકવાની છે અને એક ભાઈને 10 દડા દેવામાં આવશે.
હા હા હા,
10 દડા એ ખોપરી કેટલા વખત પાડે છે?
ખોપરી પાડી દેવાની.
હા, જે જાજી વખત પાડી જાય છે ને એને 10,000 રૂપિયાનું ઇનામ આજનું છે.
કાંઈ વાંધો નથી, હાલો
અને જો પત રાખેલું છે, અહીંયા પાણો મૂકેલો જ છે કમ્પ્લેટ.
લાવો મારો વારો પેલા જ.
હાલો ભાઈ, 10 દડા હો, કાંઈ વાંધો નહીં.
અરે 10 દડા તમ તારે.
હાલો,
ઇનામ તો રાખ્યું જ છે ને.
હા હા, 10,000. આ જેટલા ઝાઝા દાણ ખોપરી પાડી જાય છે એને, આ તો નિશાની બાજીગર હોય એનું કામ છે.
અરે નો મેકું પાડી દઉં.
આ બાજુ આવો ભાઈ.
આપણે દડા દેવા નહીં રોકાવું પડે.
હા હા હા,
ચાલો ભાઈ, રેડી થઈ ગયા?
Ready ready.
ડોલીભાઈ, તમે તૈયાર થઈ ગયા?
હા, તૈયાર તૈયાર.
કાંઈ વાંધો નહીં.
10 10 ગા હે ને ભૂરાભાઈ?
10 સર.
હાલો કરું ચાલુ.
હા,
ખોપડી ને હો ડોલીભાઈ.
એ તો ભાઈ આગું રહેવું, નકર તમારી એ ખોપરી આવે.
અહીંયા ઠેક
એટલે આ તાર ઘા ફેંકી જાય તો.
લે.
એ આ હા હા હા
હાલો એક
હાલો, એ ઝડપ રાખો,
ઝડપ.
એક ઘા થયો છે.
હા,
આ હા હા હા,
હાલો બે ઝડપી.
ઝડપ રાખો.
ડોલીભાઈ સરકતા ગયા નક પડી જતા આગી મો ખોપરી.
એટલે પણ હા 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 હા, ભૈયા 10,000 નહીં આવે શું?
હાલો ત્રણ,
નિશાન હરકું રહ્યો. આ હે રહી જાય હો. મેં કીધું આગી વહી જવાની. એ આ હા હા હા,
પાંચ. ખાલી 5 દડા જ રહ્યા.
હે
ઝડપ. હા,
એ આ પડી પડી.
આલે
વાહ વાહ વાહ, એક વાર.
વાહ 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 વાહ. એક
મેકો મેકો મેકો.
હાલો એક વાર.
આ
આ હા, હાથ ઘા થયા ને.
7,
આ હા હા હા,
8,
હાલો બે ઘા બાકી.
ઝડપી ઝડપી, નિશાન હરખું લ્યો નિશાન.
એ આ
9,
હાલો સેલો બોલ છે.
પડદા પડદા મારા બાપલિયા પડદા. આ હા હા હા
10.
પૂરો થઈ ગયો, પૂરો.
પૂરું. હાલો ડોલીભાઈ પૂરું.
હા હા,
હાલો, હવે પરેશભાઈ નો વારો થઈ ગયો.
કાંઈ વાંધો નહીં, થઈ ગયો. હાલો,
હાલો રૂડા બાપા.
ઝડપ રાખજો.
ભાઈ ડોલીભાઈ એક ખેલ ખોપરી પાડી છે. તમારે 10,000 જીતો હોય ને તો બે ખેલ ખોપરી પાડવી પડશે. તમે તૈયાર થઈ જશો?
તૈયાર થઈ ગયા. બે વાર નહીં, ત્રણ વાર પાડ દઉં.
હા તો હાલો.
એ તો આમાં ખોપરી મગજ નો હોય તો જ પડે બાપુ, નકર એકેય ખેલ ન પડે.
એ
એ જોઈજો હો.
હાલો,
એક
હાલો એક,
સરકતું જો હો ભાઈ. આ બે બે ઘા થયા.
બે, ધોડીને મારો, ધોડીને મારો. તમ તારે નથી પડી ભાઈ, પડી નથી, પડી નથી.
આ પડી નથી ભાઈ.
વારી વારી છે.
પાડવાની બોલી છે,
ત્રણ ઘા ગયા, ખોપરી ખાલી ફરી પડી નહીં.
તો અલ્ફા પાડી દઉં.
પાડી દો.
હા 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 હા
આગળ ન આવો પગેથી.
આગળ નથી આવતો, તમે જોવો.
હા હા હા,
ચાર,
હા હા હા.
ભાઈ અડતી અડતી જાય હું.
સરકતી જાય.
કેટલા? ચાર થયા?
પાંચ
પાંચ પાંચ
પાંચ,
ચાર થયા,
પાંચ ત્યાં
પાંચ પાંચ
પાંચ થયા.
બાપુ ગણી છે. હા,
એ ગણી અમે.
છ,
તો
તમારે પડતી નહીં એટલે તમે ગુયા કરતા નહીં હો.
ચાર ટેબલ નો ભાંગી નાખતા.
છ.
8
ભાઈ 10,000 જવાના હે.
એકે વાર લઈ પડે. હે ભૂરા, એકે વાર લઈ પડે.
હવે ઈજી હે 10,000 આજ.
હા,
8
વાહ ભાઈ વાહ.
વાહ, કેટલા થયા?
8.
આઠ,
બે બાકી છે ને,
આ બે બાકી, બે માં પાડજો.
બે બાકી હે.
બે તો હજાર આયા.
હા હા હા.
છેલ્લો ઘા ડોલીભાઈ નો હારે છે સાંજ.
પૂરા.
10 પૂરા.
10 ભાઈ પૂરા થઈ ગયા હો ભાઈ.
ડોળાભાઈ, તમે જ કહેતા હતા ને 3-4 ખેલ પાડી દઉં.
તો 3-4 વાગે લઈ ગયો. પડી લઈ આ ખોપરી.
એ આ બાપુ ખોપરી કીને કહેવાય?
હાલો હાલો દાવલો ભાઈ, હાલો.
હાલો દાવલાભાઈ વારો લઈ લે. ભાઈ, ડોલીભાઈ અને રૂડાભાઈ બે એક એક ખેલ ખોપરી પાડી છે. હવે તમારે 10,000 જીતવા હોય ને તો તમારે બે ખેલ ખોપરી પાડવી પડશે.
અરે મેકુ ને પાડી દઉં.
ત્યાં થઈ ગયા?
હા,
હા તો કરો ચાલુ. હાલો.
હાલ દમલા હાલ.
એ આ તો અધરો અત્યારે જાય ભાઈ.
આ તો ભાઈ અઘરું છે હો.
અને ભાઈ ધ્યાન રાખજો, એને નિશાન હાસું નથી.
અઘરું એ
હા, જો એટલું અધે જાય છે, એટલું સાઈડમાં જાય એટલે આપણી ખોપરી ફોડે ને.
હાલો બે કોણ નાખ્યા?
સાઈડ
ત્રણ,
3 સરકતું જાય દાવલાભાઈ, કઈક થોડોક નિશાન લ્યો એટલે પડી જાય.
આઈ.
હા,
આનું નિશાન ફેર છે હો.
હા, એટલે જ કહું તો
ભૂરા, ધ્યાન રાખજે, આનું નિશાન ફેર છે.
100 દડા ઘા કર્યા પણ હજી એક એક ખોપરી ન પડી.
ત્રણ જ રહ્યા ઘા.
ત્રણે ખેલ પાડી જ દીજો.
એ આડી ગયા.
હા.
એ આગળ આવે છે, ધ્યાન રાખ ભૂરા.
ના ના, નથી આવતા.
જોઈજે, પગ જોઈજે.
એ આડી ગયા.
હા,
હાલો ઠેલો.
છેલ્લો દડો.
પડી ગઈ હજી.
હે
હે હા બોલો હો ભાઈ.
હે દાવલાભાઈ, તમે કહેતા હતા ને બે ત્રણ ખેલ પાડી દે, એક ખેલ તમારે ન પડી.
આમાં આપણું કામ નહીં ભાઈ, ખાવાનું હોય તો કઈક કરી.
દાવલાભાઈ ચાલો.
હાલો બરાબર, તમારો વારો હે.
હા હા,
ભૂરાભાઈ, એક તમે બાકી છો અને એક હું બાકી છું. તમારે બે ખેલ ખોપરી પાડો ને એટલે તમે 10,000 જીતી ગયેલા છો.
બે ખેલ ને લગભગ 5 ખેલ પાડીશ.
હે, તો તમે રેડી થઈ ગયા?
અરે ભલા માણા, આમાં હું સીનનો બાજીગર છું.
હે, તો તૈયાર?
વાહ,
તૈયાર.
તો હવે સારો ચાલુ.
હા, ધ્યાન રાખજો હો, બાજી કરશે આપણું ખોપરું નો ઉપાડી લે.
હા, જોજો જોજો.
હા હા હા, જરાક આમ તો ફેર ગયો ભૂરાભાઈ. હા હા હા
હા હા હા, વાહ ભૂરા વાહ.
ગઈ,
હા
ત્રણ થયા, ત્રણ હો.
મેં કીધું ગઈ, એ ગઈ.
હવે
હા હા,
ચાર,
હા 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 હા, 10,000 રૂપિયા જવાના. એ ખોપરી.
પાંચ
પાંચ થયા, પાંચ હો પૂરા.
હે, હવે પાંચે પાંચ વખત પાડવી પડશે.
હા,
પાડ દે, પાડ દે.
હલો 6,
મારો બેટો આજ નહીં વારો આવવા દે.
હલો 8.
આ હા હા, અહીંયા રે,
આ ખોપરીમાં એક
હવે.
એ હા,
અહીંયા રે, અહીંયા રે, હાલ અહીંયા રે,
ઓલા ખોપરું ફોડ નાખું લાગે
રે રે ફરીને રે.
એક જ બાકી છે.
અરે બીજી વખત પાડ દેવું.
એમ.
હા રે, 5 દઈશ,
પાડી હો ભૂરાભાઈ, એક ખેલ પાડી.
એ પગ વાયા રાખ, પગ વાયા રાખ, અહીંયા આવે.
5,000. હા લે ને બાપા. એ
એ
આ ત્રણે હારે છે હો, એક એક ખેલ પાડી શક્યા છો.
પૂરું.
હવે મારો વારો આવ્યો છે.
કા વાંધો નહીં, તમે વારો લઈ લ્યો.
હરિરામ, હા, અમે ત્રણ જણાએ એક એક વખત ખોપરી પાડી છે.
ઓવે,
હવે તમે બે વખત પાડી જાવ ને તો 10,000 તમારા.
બે ખેલ તો પાડી જ દઈશ.
હે, કમ્પ્લેટ?
હવે કમ્પ્લેટ.
તો હાલો ચાલુ કરો, બીજું શું હોય.
એ જો આ પેલી જ ખેલ આ પડી ગઈ.
હે, વાહ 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 વાહ,
મેં કીધું પડી જાય છે, પણ ન પડી. આ હે?
એ માંડી છે તો નહીં પડે. એ હલદા છે ખોપરી કોઈ જાય કે મારો
મારી દીકરી આ 10,000.
હરિરામ, આયા આયા.
આટે દે નો
તમે આગળ છે ને તમારું ખોપરું નીકળી જાય.
ચાર છે હરિરામ, ચાર હો. હલો પાંચ.
કીધો કે કીધો
પાંચ ખાધ્યા અહીંયા નીચે નીચે.
નીચે આય તો પાંચ થયા હો.
આઈ
એ આ ગયા.
100.
હાથ ઘા થયા છે, એક ખેલ પડી નથી.
હાલ પડી ગઈ. હલો બે કા હજી જીતવાનો.
બે ખેલ પાડવી પડશે, બે બે ખેલ. હાલો હવે તો આપણે 10,000 નહીં આવે.
હારે થવા માટે એક ઘા હે હજી. હાલો પૂરું.
ચાલો મિત્રો.
હવે ડોલીભાઈ અને પરેશભાઈ બેને.
ભૂરાભાઈ, તમે રૂડાભાઈ અને ડોલીભાઈ એક એક ખેલ પાડી છે.
હા હા,
હા
હવે તમારો ત્રણેયનો પાછો રાઉન્ડ આવશે અને પાંચ પાંચ ઘા આવશે.
પાંચ પાંચ.
પાંચ પાંચ કાંઈ વાંધો ના.
હા
હાલો
હાલો હાલો હાલો, ઝડપ જ રાખો ભાઈ.
અરે ડોલી,
નો મેકો છો.
હે
આ નિશાન તો નિશાન.
અરે નિશાન બિશાન નહીં, હટી જા હટી જા.
તો કઈ ઘા.
નો મેકું વલસો 10,000 જોતું.
લે.
લે લે,
એ સીન લીધી.
ઝડપી ઝડપી.
ઝડપી રાઉન્ડ.
બે
બે ગયા.
કઈક હરકો નિશાન લ્યો ને એટલે પડે.
એ
આ ખોપરી
આ પાડી પાડી હો ભાઈ, એક ખેલ પાડી ગયા.
ત્રીજા ઓલ્યા ત્રણ રાઉન્ડ માં એકદમ પાડી દીધી.
હે તારી જાતની ખોપરી એટલે એ આ ખોપરી.
એ
હાલો એક જ રહ્યો.
હા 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 હા. એ આ ખોપરી.
હાલો એક વાર
પૂરો.
હા
એક ખેલ પડ્યું છે. હવે ભૂરાભાઈ હાલો, કોનો વારો લીધો?
પરાભાઈ નો લઈ લો ખાયો કા.
હાલો.
હાલો પરાભાઈ, વિયાવો વિયાવો, હાલો
હાલો ઝડપી.
કરો, ચાલુ કરો.
એ હાલો એક એક ગા ગયો.
આ એક ઘા ગયો તમારો. તમારે જે ચાન્સ છે તમારે બે ખેલ પાડવાનો.
આ બે.
હાલો બે ગા.
10,000 જાય છે પરેશભાઈ.
એટલે ખોપરું ક્યાં ગયું?
ઓલા મજા જાય છે.
છોકરું આવ્યું.
નથી પીડ્યું ને? હા તો વાંધો નહીં.
આહા.
ઉભા રહ્યો, ઉભા રહ્યો ભાઈ.
અરે ના, પછી જો પગ મારો, પછી જો હે.
એમ સારું હાલો.
પછી ગયો, પછી ગયો ભાઈ.
ગુયા નહીં, ગુયા નહીં કરવાનું.
ભૂયા નથી.
હા પણ પગની ધ્યાન રાખજો નકર.
પાડી દીધો હો ભાઈ, એક વાર પાડ્યું, બીજી
હે
એક ખેલ પાડી
વાર એક દાજ દો.
કેટલા રહ્યા ઘા આવે?
ચલો.
ચલો.
ચલો કા બાકી છે.
હા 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 હા.
પાડી દ્યો.
નથી પડતું.
અરે આમ રે આમ
ભૂરાભાઈ હવે તમે એક બાકી છો, ગાયકા બે પાડી જ દ્યો.
એ એ એ
લાય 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 તેરી હું લાય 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 દે દે દે
નીચે નીચે થોડું.
ભૂરાભાઈ ઝડપી.
હાલો એક જ બાકી રહ્યો.
લે આમાં.
અરે વાહ,
આ એ ત્રણેય એક ખેલ પાડી છે. તમારે હવે પૈસાનો ભાગ પાડવો છે કે તમારે રાઉન્ડ લેવો છે?
ભાઈ ભાગ નહીં, ભાગ નહીં,
ત્રણ
ભાગ નહીં.
એમ તો ત્રણ ત્રણ દડા દ્યો.
ત્રણ દડા
હા તો વાંધો નહીં, હાલો ત્રણ ત્રણ દડા.
લાવો.
દે દે ઝડપી.
ઝડપી
એટલે હા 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 હા,
હાલો એક દડો જો. દે ઝડપી.
ડોલીભાઈ, 10,000 જાય એમ છે હો.
આલે જાતા ક્યાંથી, જાતા ક્યાંથી, જાતા ક્યાંથી?
આ વાહ વાહ ડોલીભાઈ વાહ,
ને 10,000.
હજી એક વાર પાડી દો એટલે તમે વિજેતા થઈ જાઓ.
આ ત્રીજો દડો ફેલ.
આલે
અરે
વાહ ડોલીભાઈ વાહ. આવી જાવ, હાલો આવી જાવ બીજા ભાઈ.
હાલો હાલો.
હું માનો છો તમે?
હા
વાહ વાહ ડોલીભાઈ વાહ.
એ જો આ પાડી દીધી.
હાલો એક ઘા ગયો ફેલ, હવે બે ખેલ પાડવી પડશે.
હવે ભલે પાડી દે ભાઈ.
હાલો ભૂરાભાઈ કાંઈ ગા.
જાદુગર જાદુગર બાજુગર.
હા,
વાહ વાહ.
પૂરા બે ફેર
બે ખેલ પાડવી પડશે.
નિશાન લે હરખું નિશાન.
હા હા ભૂરાભાઈ, હા લે લે લે.
પડી ગયો જાંબો, પડી ગયો જાંબો, પડી ગયો.
હારી ગયા લે, હારી ગયા.
ડોલીભાઈ ને જામો પડી ગયો ભાઈ.
ભાઈ હવે ત્રીજો ગાય નથી કરવો ને?
હવે શું કરવો?
હે એમ વાત છે બાપુ.
હવે તો જીતી જ જાય.
કોણ નિશાનબાજી છે?
ડોલી હિસે હિસે તારી નિશાન પછી.
વાંધો નહીં ભાઈ, આમાં લઈ જાને તું હવે આપણે શું.
હા હા, એટલી એને જ કરી. ત્રણ રાઉન્ડ આવ્યો હારી.
એ ભૂરાભાઈ, શાય બિચારાને ખાવામાં આપણે શાય એનો મેળ પડવા નથી દેતા. માણ આજ મોજમાં છે, 10,000 રાજી તને દઈ દ્યો.
મોજમાં તો આવું ને, મોજમાં તો આવું ને.
હા
અરે ભાઈ લાવો લાવો, 10,000 લાવો.
આપી દે. હાલો ભાઈ, આલો તમારા 10,000 રૂપિયા.
એમ નહીં, હા દઈ દો બાપુ.
લે લે લે.
બાપુ એમ વાત છે, આ મફત થોડા લીધા હે.
હવે લઈ લે ને ભલા મણા.
માણ આજ મેળ આવી ગયો.
15 દીએ માણ વારો આવ્યો, ભલા મળ્યો.
હવે મિત્રોને બાય બાય કહી દો.
ચાલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.
મિત્રો અમારે હિન્દીમાં પણ ચેનલ છે, ગુજરાતીમાં છે અને આ લાઈવ ચેનલ પણ છે. તમે એને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. આ અમારા તરફથી તમને આટલી વિનંતી છે.
પણ એ બધું હાચું ડોલીભાઈ, પણ તમારી ચેનલ નું નામ તો કયો મિત્રોને.
હા જો આપણે આ લાઈવ છે ચેનલ, એનું નામ તો મિત્રોને ખબર જ છે, બરાબર.
હા
ઓલી આપણે છે ડોહલી એન્ડ ભૂરો, એ હિન્દી, અને ઓલી છે ભૂરો એન્ડ ડોહલી, એ ગુજરાતી.
હા હા
ગુજરાતી. રેડી Ready ready.
રેડી ને?
હા.
ચાલો મિત્રો, જય માતાજી.